પોરબંદરના શીતલા ચોક નજીક આવેલા બ્રાન્ચ સ્કૂલના દરવાજે જ ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા હોવા છતાં તેનું નિરાકરણ થતું ન હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. પોરબંદરના શીતલા ચોકમાં આવેલી બ્રાન્ચ સ્કૂલના દરવાજા પાસે જ ગટરના ગંદા પાણી વહી રહ્યા છે. આથી શાળામાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે હમણાં જ શાળાના પ્રવેશોત્સવના નાટક કરવામાં આવ્યા હતા. બીજી બાજુ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરવા ન છૂટકે ગંદા પાણી પરથી પસાર થવું પડે છે. સામે જ આવેલ જાનકીમઠ રામ મંદિરમાં પણ ભક્તો ગટરના ગંદા પાણીમાં થઈ દર્શન કરવા જઈ શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગટરના ગંદા પાણીના કારણે ઝેરી જીવજંતુ, મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે, જેથી અહીંના રહેવાસીઓ અને શાળાના બાળકોમાં પણ રોગચાળાનો ભય પણ ઊભો થયો છે. ભૂગર્ભ ગટરની કામગીરીમાં ઘોર બેદરકારી રાખવામાં આવી હોવાના કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે વહેલી તકે વ્યવસ્થિત સફાઈ કરી દવાનો છંટકાવ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે ભૂગર્ભ ગટર સમગ્ર શહેરમાં નિષ્ફળ નીવડી છે. વિવિધ વિસ્તારમાં ભૂગર્ભ ગટર અવારનવાર ઉભરાવાની ફરિયાદો ઉઠે છે. ભૂગર્ભ ગટર પાછળ લોકોની પરસેવાની કમાણીમાંથી ભરેલ ટેક્સમાંથી કરોડોનો ખર્ચ લોકોની જ સુવિધા માટે કરાયો હતો, પરંતુ આ ગટરની કામગીરી ખૂબ જ બેદરકારીપૂર્વક થઈ હોવાથી અને નબળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાથી લોકો માટે મુશ્કેલી સર્જી રહી છે, ત્યારે જવાબદાર સામે કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.